સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરેન્દ્રનગર ખેડૂતોનો સરકાર સામે મોરચો. સુરેન્દ્રનગર ખેડૂતોનો સરકાર સામે મોરચો. વરસાદથી થયેલ નુકસાન મામલે સહાય ચૂકવવા માંગ કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાં ખેડૂતોને મોટા નુકસાનનો અંદાજો, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કપરાડાની આગેવાનીમાં વિશાળ રેલી જોવા મળી. મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર લઈ પહોંચ્યા હતા. સરકારી સહાયના વિલંબ સામે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં મુશળધાર જે વરસાદ થયો હતો અને જ્યાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે જગતના તાતને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ક્યાંક જમીન ધોવાણ થયું છે તો કેટલાક ખેડૂતોના પાકો છે તેનો નાશ થયો છે. ત્યારે સુરેન્દ્રનગર ખેડૂતોનો સરકાર સામે મોરચો જોવા મળ્યો. વરસાદથી થયેલ નુકસાન મામલે સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાં ખેડૂતોને મોટા નુકસાનનો અંદાજો છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કપરાડાની આગેવાનીમાં વિશાળ રેલીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર લઈને રેલીમાં જોડાયા. ત્યારે સરકારી સહાયમાં વિલંબ સામે ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો.